સોનગઢ હાઇવે પર ખાડાને લઈને ગતરોજ અકસ્માત થયા હતા અને અત્યારે એક ખાડો બચાવવા જતા ટ્રકનો અકસ્માત થયો છે. સોનગઢમાં આવેલા સુરત ધુલિયા નેશનલ હાઈવે પર બધા ખાડાઓને કારણે ખાડો બચાવવા જતા એક ટ્રકની પાછળ બીજી ટ્રકથી અકસ્માત થયો છે. ત્યારે સ્થાનિક વાહન ચાલકોમાં, લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ટોલ ટેક્સ વસૂલવા માટે કંપની તૈયાર છે, મોટા ટોલો લઈ લે છે અને આ રોડ રિપેર કરવામાં આટલો વિલંબ કેમ થાય છે? શું કારણ છે જે આ રોડ રિપેર નથી થતા? તંત્ર કેમ ધ્યાન દોરતું નથી? આ જ રોડ પરથી ધારાસભ્ય, અધિકારીઓ બધા જ આવજા કરે છે, તેમ છતાં રોડની હાલત આવી કેમ? જો રસ્તા જળવાતા ન હોય તો આ ટોલ ટેક્સ કેમ બંધ નથી કરી દેવામાં આવતો? સોમા કંપનીની બેદરકારીના કારણે હાઈવે પર મુસાફરી કરવી ખરેખર મરણજનક સમાન બની ગઈ છે. ત્યારે અકસ્માત થયેલ ટ્રક ડ્રાઈવરના મોતથી લડી રહ્યો છે. હજુ કેટલાના જીવને ભોગ લેવાશે આ મંડળ ટોલ પ્લાઝા અને લોકો હવે કંટાળી ગયા છે. ત્યારે સ્થાનિક મંત્રી અને તંત્રને ધ્યાને લેવું જોઈએ, પરંતુ સોમા કંપનીના આ માંડળ ટોલ સામે તો આ તંત્ર પણ કશું નથી કરી શકતું એમ છે, કારણ કે વારંવાર લોકોની મીડિયા મારફતે ફરિયાદો પછી પણ આ રોડનું સમારકામ થતું નથી. એમ કહી શકાય કે તંત્ર અને સ્થાનિક મંત્રીઓ પણ મજબૂર છે. સોમા કંપનીના મંડળ ટોલ પ્લાઝા સામે હવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે કે રોડ સમારકામ થાય, પણ હવે હજુ કેટલા એક્સિડન્ટ થશે, કેટલાના ભોગ લેશે આ રસ્તો અને ક્યારે આ રોડનો નિકાલ આવશે અને કેટલા ઘર દુઃખી થશે એ તો ફક્ત સોમા કંપની મંડળ ટોલ પ્લાઝા જ કરી શકે એમ છે.